નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણ કલેકટરે આચાર સંહિતા સંદર્ભે પત્રકાર પરિષદ યોજી તમામ પક્ષો તેમજ મીડિયાને જરૂરી દિશા નિર્દેશ આપ્યા. વાપીના CA નવસારીના કંસ્ટ્રક્શન પેઢીના સંચાલક સાથે GST ભરવાના નામે 63.45 લાખની છેતરપિંડી આચરી. ગુંદલાવ ચોકડી નજીક યુવકને જાહેરમાં માર મારનારા માથાભારે સસ્પેન્ડેડ GRD જવાન અને તેના બે પુત્રોની ધરપકડ. વલસાડ જિલ્લા પોલીસે વિવિધ ચેકપોસ્ટ પરથી 3 દિવસમાં દારૂ અને રોકડ મળી 35 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. હવે સમાચારો જોઈએ વિગતવાર. લોકસભા ચૂંટણી 2024ના સંદર્ભમાં દમણ કલેક્ટર કચેરીમાં કલેક્ટર અને એસપીની અધ્યક્ષતામાં દમણ જિલ્લા લોકસભા બેઠકના રાજકીય પક્ષોના આગેવાનો અને પત્રકારો સાથે વાર્તાલાપનું આયોજન કરાયું હતું. લોકસભા ચૂંટણી 2024ના સંદર્ભમાં દમણ કલેક્ટર કચેરીમાં દમણ collector Saurabh Mishra, deputy collector Priyanshu Singh, SP RP મીણાની અધ્યક્ષતામાં દમણ જિલ્લા લોકસભા બેઠકના રાજકીય પક્ષોના આગેવાનો અને પત્રકારો સાથે વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરી ખાતે આવેલ સભાગૃહમાં આયોજિત આ બેઠકમાં કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર અને પોલીસ અધિકારી દ્વારા ચૂંટણી આચાર સંહિતા સંદર્ભે તમામ પક્ષોએ તેમજ મીડિયાએ કઈ બાબતોની સાવધાની રાખવી તે અંગે જરૂરી દિશા નિર્દેશ આપ્યા હતા. બેઠકમાં જનરલ લોકસભા ઇલેક્શન દરમિયાન ઉમેદવારી ફોર્મ ભરવાની તારીખ, ચૂંટણીના મતદાનની તારીખ, કાઉન્ટિંગની તારીખ સહિત ચૂંટણી પ્રચાર દરમિયાન કેવી રીતે તકેદારી રાખવી, સાઉન્ડ સિસ્ટમનો કયા સમયગાળા દરમિયાન ઉપયોગ કરવો તે અંગે વિગતો આપી હતી. આ ઉપરાંત ચૂંટણી આચાર સંહિતા દરમિયાન રાજકીય પક્ષો દ્વારા કરાતા સમારંભોના ખર્ચા દરમિયાન 100થી વધુ સાધન સામગ્રીનું રેટ તૈયાર કરી ઉપસ્થિત પક્ષના આગેવાનોને આપવામાં આવ્યું હતું. મીડિયા સાથેની વાતચીતમાં કલેક્ટરે જણાવ્યું કે મીડિયાએ પેઇડ ન્યૂઝ અને સામાન્ય ન્યૂઝ અંગે સાવચેત રહેવું તેમજ પેઇડ ન્યૂઝ અંગે પ્રશાસનને જાણકારી આપે, પક્ષ તરફથી તે અંગે પુરાવા લઈ પછી જ તે પ્રસિદ્ધ કરે. કોઈપણ સમાચાર કોઈપણ પક્ષના તરફેણમાં લખવાથી બચે. કોઈપણ વ્યક્તિ, કોઈપણ પાર્ટીના કાર્યકરો ઉમેદવારો દ્વારા આચારસંહિતા ભંગ કરી રહ્યાનું ધ્યાને આવે તો તે અંગે સી વિઝિલ એપ દ્વારા જાણકારી આપે, તેમનું નામ ગુપ્ત રાખવામાં આવશે તે અંગે જાણકારી આપી હતી. દમણ લોકસભા બેઠક પર ઉમેદવારે ચૂંટણીમાં માત્ર 75 લાખ રૂપિયા સુધીનો ખર્ચ કરવાની લિમિટ નક્કી કરાઈ છે, જે અંગે કલેક્ટરે વિગતો આપી હતી. તેમજ આચારસંહિતા દરમિયાન કોઈપણ વ્યક્તિએ 10,000થી વધુની કેશ રકમ સાથે રાખવી નહીં. કોઈપણ ખર્ચ કરવો હોય અને તે માટે જો જરૂરી બને તો 10,000થી વધુની રકમ માટે ડિજિટલ પેમેન્ટ કરે. ડિજિટલ પેમેન્ટની સુવિધાનો વધુમાં વધુ ઉપયોગ કરે.
તેવી જાણકારી આપી હતી. રાજકીય પક્ષો દ્વારા ક્યાંય રૂપિયાનું, શરાબનું કે અન્ય કોઈ ચીજવસ્તુના પ્રલોભન આપવામાં ના આવે. આ પ્રકારના કોઈ પણ પ્રલોભન કોઈ રાજકીય પક્ષે કે ઉમેદવારે આપ્યા હોવાનું ધ્યાને આવશે તો તેમની સામે કાયદાકીય રીતે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કોઈપણ ધાર્મિક સ્થળો કે સરકારી ઇમારતો પર પક્ષના કોઈ બેનર લગાવવામાં ન આવે. પ્રાઇવેટ પ્રોપર્ટી પર પણ પક્ષના કોઈપણ બેનર લગાવતા પહેલા તેમની મંજૂરી લે. દમણ લોકસભા બેઠકની ચૂંટણી શાંતિપૂર્ણ વાતાવરણમાં અને ભયમુક્ત રીતે યોજાય તે માટે પ્રશાસન સજ્જ હોવાનું અને તમામ રાજકીય પક્ષો, મીડિયા તે અંગે મદદરૂપ બને તેવી અપીલ કરી હતી.
75 लाख रुपए की लिमिट है इस टेरिटरी में खर्चे की। आप खर्चे का रजिस्टर बना रहे हो, ना बना रहे हो, आपका खर्चा हमारी नज़र में है, उसकी बुकिंग चालू है, तो इसका ध्यान रखें। इसके अलावा हम बैंक से निरंतर संपर्क में हैं। बैंक से जो कैश जा रहा है, चेस्ट में जो कैश आ रहा है और बैंक में जो डिपॉजिट हो रहा है, वो सब डेली हमारी ऑब्जर्वेशन में है। और कैश बंटता हुआ मिला तो आरपी एक्ट में ही कार्रवाई होगी, इसके अलावा नहीं होगी। आरपी एक्ट की कार्रवाई आपको दो तरीके की चीज़ें होती है, क्वालिफिकेशन और डिस्क्वालिफिकेशन। क्वालिफिकेशन के भी अपने क्राइटेरिया है और डिस्क्वालिफिकेशन के अपने क्राइटेरिया है। तो हम कैश बंटता हुआ मिला तो हम प्रूव करेंगे किसने कैश बांटा, किस कैंडिडेट का। हम उसको यथासंभव प्रयास करेंगे कि वो क्वालिफाई भी नहीं करे और अगर क्वालिफाई कर जाता है तो कल को डिस्क्वालीफाई करे, उसके राजनीतिक जीवन पे प्रश्न चिन्ह लग जाए। इससे बचें, कैश के प्रलोभन से, शराब के प्रलोभन से, बर्तन बांटने से, कपड़े बांटने से, इस प्रकार की किसी भी चीज़ से बचें। आज भारत वैसे ही डिजिटल इकोनॉमी बन चुकी है, दुनिया की नंबर 1 की डिजिटल इकोनॉमी है। कोई ऐसा खर्चा नहीं है, कोई ऐसा जो है वो काम नहीं है जो डिजिटली ना हो सकता हो। तब भी आप 10,000 का कैश लेके जाएं, 10,000 के ऊपर कैश लेके जाएंगे तो वो पकड़ा जा सकता है और आपको उसको एक्सप्लेन करना पड़ेगा। 10 लाख के ऊपर का कैश सीधे इनकम टैक्स के संज्ञान में आएगा और इनकम टैक्स के जमा होने के बाद उसको निकलवाने की प्रक्रिया इतनी लंबी है कि हो सकता है आप हाथ पैर डाल दें कि भाई ठीक है, चलो अब कितना कोर्ट कचहरी का चक्कर डालें, गया 15 लाख, 20 लाख तो जाना है।
हमने सभी पॉलिटिकल पार्टीज से ये अनुरोध किया कि जो एमसीसी से related model code of conduct, आचार संहिता से रिलेटेड जो इलेक्शन कमीशन ऑफ इंडिया की अलग अलग समय पे आई हुई जो गाइडलाइंस हैं, इंस्ट्रक्शंस हैं, उसका लेटर एंड स्पिरिट में अनुपालन किया जाए। उसके बारे में हमने सभी पॉलिटिकल पार्टीज़ और उनके कैंडिडेट से अनुरोध किया। मीडिया की क्या क्या जिम्मेवारियां होती हैं, क्या डूज होते हैं, क्या डोंट्स होते हैं, क्या उनको किन बातों का ध्यान रखना चाहिए, पेड न्यूज़ से बचना चाहिए या आदि जो चीज़ें हैं, या किसी प्रकार का एडवर्टीजमेंट कोई पॉलिटिकल पार्टी या कैंडिडेट करना चाहता है तो उसके क्या क्या उनको चेक्स लेने हैं, क्या क्या उनको उनके उसके लिए चेकलिस्ट क्या है, डूज एंड डोंट्स क्या है, उसके बारे में एक डिटेल्ड हमारा डिस्कशन हुआ और उसके बारे में भी जानकारी दी गई। इसके अलावा हमने सभी पॉलिटिकल पार्टीज़ के बीच में जितने इलेक्शन से रिलेटेड आइटम्स हो सकते हैं जो कैंपेनिंग के पर्पज़ से यूटिलाइज हो सकते हैं, उसका एक रेट कार्ड की एक कॉम्प्रिहेंसिव रेट 100 से ज़्यादा आइटम्स के रेट कार्ड का हमने पॉलिटिकल पार्टीज़ के बीच में वो लिस्ट साझा करी। सी विजिल एक इम्पॉर्टेंट ऐप है जो कि जनता के बीच में जनता के लिए एक सोर्स ऑफ एम्पावरमेंट भी है और फ्री एंड फेयर इलेक्शन कराने के लिए एक बहुत इंपॉर्टेंट माध्यम है। कंट्रोल रूम के बारे में बताया गया जो फुली फंक्शनल है 24/7। Similarly FST, SST, VST, VVT की जो टीम है ऑलरेडी ये ग्राउंड पे काम कर रही है, डिप्लॉयड है और उसके बारे में भी जानकारी दी गई।
વાપી જીઆઈડીસી પોલીસ મથકમાં એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સામે કન્સ્ટ્રક્શન પેઢીના માલિકે જીએસટીના નામે 63.45 લાખ જેવી માતબર રકમના બોગસ ચલણ આપી છેતરપિંડી કરી હોવાની ફરિયાદ બાદ સીએની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. વાપી જીઆઈડીસી પોલીસ મથકમાં સ્મિત પટેલ નામના ફરિયાદીએ ફરિયાદ નોંધાવી છે કે તેમના સીએ કાંતિભાઈ કરશનભાઈ પટેલ દ્વારા તેમની સાથે જીએસટી ભરવાના 63,45,000 જેવી માતબર રકમની છેતરપિંડી કરી છે. જે અંગે વાપી ડિવિઝનના ડીવાયએસપી BN દવેએ વિગતો આપી હતી કે વર્ષ 2020થી લઈને 2023 સુધીના જીએસટી ભરવા પેટેના 63 લાખથી વધુની રકમ પેઢીના માલિકે સીએ એવા કાંતિભાઈ કરશનભાઈ પટેલને બેંક એકાઉન્ટ મારફતે ચૂકવી હતી, જે પૈકી માત્ર 3 લાખ રૂપિયા ભરી 60 લાખ રૂપિયાના ખોટા ચલણ પધરાવી સીએ કાંતિ પટેલે આ છેતરપિંડી કરી છે. જેની ફરિયાદ નોંધી સીએની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે 3 દિવસના રિમાન્ડ આપ્યા છે. છેતરપિંડીનો ભોગ બનનાર સ્મિત પટેલ પોતે શ્રદ્ધા કન્સ્ટ્રક્શન નામની પેઢી ધરાવે છે. 2019થી તેમની પાસે જીએસટીનો નંબર છે. તેના નાણાં ભરવા માટે સીએ કાંતિભાઈ કરશનભાઈ પટેલને જવાબદારી સોંપી હતી, જેને તેઓ બેંક એકાઉન્ટ મારફતે દર વખતે જીએસટીની ભરવાપાત્ર રકમ ટ્રાન્સફર કરાવતા હતા. જોકે જીએસટી તરફથી તેમને નોટિસ મળી કે તેઓએ જીએસટીના નાણાં ભર્યા નથી, જે અંગે તેમણે સીએ કાંતિભાઈ પટેલને જાણકારી આપી હતી. કાંતિભાઈએ નોટિસનો જવાબ તેઓ આપી દેશે તેવી હૈયા ધરપત આપી હતી. જોકે જીએસટીની તે ફરી બાદ નોટિસ મળી કે તેમણે 63 લાખ જેટલી રકમ ભરવાની બાકી છે, એટલે સ્મિત પટેલ પોતે જીએસટીની ઓફિસે ગયા તો જાણકારી મળી કે તેમના નાણાં તેમના સીએ કાંતિ પટેલે ભર્યા જ નથી અને તેમણે જે ચલણ આપવામાં આવતા હતા તે પણ બોગસ હતા. વર્ષ 2019થી 2023 સુધી સીએ કાંતિ પટેલે માત્ર 3 લાખ જેટલી રકમ ભરી 60 લાખ જેટલી રકમની છેતરપિંડી કરી છે, જેનો ભાંડો ફૂટી જતા આ નાણાં ચૂકતે કરશે તેનું એગ્રીમેન્ટ કરી નાણાં નહીં ચૂકવતા આખરે ભોગ બનનાર પેઢીના સંચાલકે જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ મામલે હાલ જીઆઈડીસી પોલીસે સીઆરપીસી કલમ 409, 465, 467, 468 અને 471 મુજબ ફરિયાદ નોંધી છેતરપિંડી કરનાર સીએ કાંતિ પટેલની ધરપકડ કરી છે.
CAએ આવી છેતરપિંડી અન્ય કેટલા લોકો સાથે કરી છે તેમજ કાંતિ પટેલે મુંબઈથી 2004માં મેળવેલ સીએની ડિગ્રી ખરી છે કે ખોટી તે દિશામાં વધુ તપાસ હાથ ધરવા કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 3 દિવસના રિમાન્ડ આપ્યા છે.
થોડા વર્ષો પછી ફરીથી ફરિયાદીને નોટિસ આવેલી કે તમારા 63 લાખ રૂપિયા જેટલા જીએસટીના નાણાં ભરવાના બાકી છે. તેથી ફરિયાદી ચોંકી ગયેલા અને આ વખતે ફરિયાદી પોતે જીએસટીની ઓફિસમાં ગયેલા અને ફરિયાદી પોતે જીએસટીની ઓફિસમાં ગયેલા ત્યારે ફરિયાદીને ખબર પડી કે ભાઈ, એમના જીએસટીના નાણાં આજ દિન સુધીના, એટલે 2019થી 2023 સુધીના ભરપાઈ થયેલા નથી. જેથી ફરિયાદીએ પોતાને જે એના ચાર્ટર્ડ એકાઉન્ટે જે ચલણો આપ્યા હતા એ ચલણો ઓનલાઈન ચકાસી જોતા ખબર પડી કે આ બધા ચલણો ખોટા છે. જેથી ફરિયાદીએ અહીંયા રૂબરૂ આવીને સીએનો સંપર્ક કરેલો અને પછી એ સીએ ગલ્લા તલ્લા કરવા માંડેલો અને એમને કીધેલું કે ભાઈ, અમે તમારા નાણાં ભરપાઈ કરી દઈશું એવો વિશ્વાસ આપેલો. આવું ઘણા સમયથી એ બંનેની વચ્ચે ચાલતું હતું અને છેવટે આ જે સીએ છે એમણે ફરિયાદીના નાણાં ચૂકતે નહીં કર્યા હોય એ બાબતે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ જાહેર કરેલી. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશને ફરિયાદીની લખાયા મુજબની ફરિયાદ નોંધી ગુનો રજીસ્ટર કરેલ છે અને આ સીએ કાંતિભાઈ કરસનભાઈ પટેલને કાયદેસર રીતે અટક કરેલ છે. એમને નામદાર કોર્ટમાં રજૂ કરી અને આ સીએના ત્રણેક દિવસના રિમાન્ડ મેળવેલ છે. આ જે ફરિયાદીના પૈસા હતા એ ફરિયાદીએ ઓનલાઈન સીએના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવેલા હતા. આ ફરિયાદીના પૈસાનો સીએ શું ઉપયોગ કર્યો છે, એ કોને આપ્યા છે, કેવી રીતે એનો ઉપયોગ કરે છે અને આવી રીતે બીજા કેટલા લોકો સાથે એણે છેતરપિંડી કરેલી છે, જે બાબતની આરોપીના રિમાન્ડ દરમિયાન વિગતવારની તપાસ જીઆઈડીસી પોલીસ કરી રહેલ છે. અત્યારે આપણી પાસે આ એક ફરિયાદી આવ્યા છે કે જેમનું 63,45,000 રૂપિયા જેટલા છેતરપિંડી થયેલી છે. હાલની જે પ્રાથમિક તપાસ છે એ પ્રાથમિક તપાસ દરમિયાન આ જે આરોપી છે કાંતિભાઈ કરસનભાઈ પટેલ, એમણે મુંબઈથી 2004માં સીએની ડિગ્રી મેળવેલાનું જણાઈ આવેલ છે. એ પણ તપાસ દરમિયાન વેરીફાઈ કરવાની છે કે ડિગ્રી સાચી છે કે ખોટી, અને બીજા અન્ય લોકો સાથે પણ આ પ્રકારની છેતરપિંડી કરી છે કે કેમ એ પણ તપાસ ચાલુ છે.
વલસાડના ગુંદલાવ ખાતે સસ્પેન્ડેડ જીઆરડી તથા તેના બંને પુત્રએ ટ્રક ચાલકને બોલાચાલી બાદ માર મારતાનો વિડીયો વાયરલ થતા પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. વલસાડના ગુંદલાવ ખાતે સસ્પેન્ડેડ જીઆરડી જવાન તથા તેના બંને પુત્રએ ટ્રક ચાલકને માર મારતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સસ્પેન્ડેડ જીઆરડી જવાન તથા તેના બંને પુત્રએ ટ્રક ચાલકને માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા આસપાસના વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો હતો, જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
વલસાડ જિલ્લાના ગુંદલાવ વિસ્તારમાં રહેતો અને સસ્પેન્ડેડ GRD જવાન LP Yadav નામનો ઈસમ તથા તેના બંને પુત્રએ ગુંદલાવ વિસ્તારમાં રહેતો અને ટ્રાન્સપોર્ટનું કામ કરતો રાજેશ મલાર નામના ડ્રાઈવરને 2 દિવસ અગાઉ ગુંદલાવ હાઈવે ઉપર પોતાની ટ્રક લઈને જતી વખતે LP યાદવે ટ્રક ચાલક રાજેશ મલારને અટકાવી ઘરના ભાડા બાબતે બોલાચાલી કરી હતી. આ સાથે તેના બંને પુત્રએ ટ્રક ચાલક રાજેશ મલારને જાહેર રોડ ઉપર માર મારવાનું શરૂ કર્યું હતું, જેનો વિડીયો વાયરલ થતાં ગુંદલાવ પંથકમાં ચર્ચાનો વિષય બન્યો હતો. ગુંદલાવના સસ્પેન્ડેડ GRD LP Yadav સામે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા રૂરલ પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી. પોલીસે ગણતરીની મિનિટોમાં માથાભારે ઈસમ LP Yadav તથા બંને પુત્રોને પકડી લાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સામાન્ય ચૂંટણીને લઈને વલસાડ જિલ્લાના મુખ્ય માર્ગો પર પોલીસ દ્વારા કડક વાહન ચેકિંગ હાથ ધરી 8804 લીટર દારૂનો જથ્થો તેમજ રોકડ મળી કુલ 45 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈને ચૂંટણીનો માહોલ જામ્યો છે. ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની તારીખ જાહેર કરતાની સાથે આદર્શ આચારસંહિતાની અમલવારી શરૂ કરવામાં આવી છે. વલસાડ જિલ્લાને અડીને આવેલ સંઘ પ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યને જોડતા મુખ્ય માર્ગો ઉપર જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ SST સહિત વિવિધ 7 જેટલી ટીમોની રચના કરવામાં આવી છે. વલસાડ જિલ્લાના 5 વિધાનસભા ક્ષેત્રમાં કુલ 20 જેટલી ફ્લાઇંગ સ્ક્વોડની ટીમની રચના કરવામાં આવી છે, જેમાં 3 દિવસમાં SST અને FST દ્વારા વિવિધ જગ્યાએ વાહન ચેકિંગ હાથ ધરી કુલ 8804 લીટર વિદેશી દારૂનો જથ્થો તેમજ વાહન અને રોકડ મળી પોલીસે 35 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વલસાડ લોકસભા બેઠક સહિત ગુજરાત રાજ્યમાં 7મી મેના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાશે, જેને લઈને વલસાડ લોકસભા બેઠકના ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ લોકસભા બેઠક હદ વિસ્તારમાં આવતા વલસાડ જિલ્લાના 5 વિધાનસભા બેઠક આવી છે. દરેક વિધાનસભા બેઠક મુજબ 4 ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ મળી વલસાડ જિલ્લાના 5 વિધાનસભા બેઠક ઉપર કુલ 20 જેટલી ટીમો કાર્યરત કરવામાં આવી છે. સાથે SSTની પણ કાર્યરત કરવામાં આવી છે.
અમારે પ્રાથમિક છ રીતની ટીમોની રચના કરવાની થાય છે, જેમાં આસિસ્ટન્ટ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર હોય છે, ફ્લાઇંગ સ્ક્વોડ ટીમ હોય છે, FST, static surveillance team હોય છે, પછી વીડિયો સર્વેલન્સ ટીમ હોય છે, વીડિયો વ્યૂઇંગ ટીમ હોય છે અને અકાઉન્ટિંગ ટીમ હોય છે. આ છ છ ટીમની રચના આપણા જિલ્લામાં થઈ ગઈ છે. પાંચે પાંચ એસીમાં 178 ધરમપુરથી લઈને 182 ઉમરગામ જો છે, એ પાંચે પાંચ આપણા મત વિસ્તાર આપણા લોકસભાના ભાગ છે. એમાં દરેકમાં આપણે ટીમોની રચના કરી દીધી છે અને ફ્લાઇંગ સ્ક્વોડ ટીમ દરેક એસીમાં આપણે ચાર ચાર મૂકવામાં આવી છે. એ એફએસટીની બે જવાબદારી છે: આચાર સંહિતાની કોઈ પણ બાબત આવે એમની ચકાસણી કરવાની અને પછી એવી કોઈ સંદિગ્ધ લાગે ખર્ચ, મતલબ એવું રૂપિયાની થતી હોય કે જેનું અનઅકાઉન્ટેડ મની કે સિગ્નિફિકન્ટ ટ્રાન્ઝેક્શન જેમને કહેવાય, એમને સીઝ કરવાનું, એ કામ એફએસટી કરે છે. તો દરેક એસીમાં ચાર પ્રમાણે 20 ટીમોની અત્યારે રચના કરીને એક્ટિવ થઈ ગઈ છે. એમના મારી પાસે ડેલી રિપોર્ટ્સ પણ આવવાના તૈયાર થઈ ગયા છે. અને આ જો છે એના માટે ભારતીય જો ચૂંટણી પંચ છે એક અલગથી વેબસાઇટ અને સિસ્ટમ બનાવેલું છે. એમનું નામ છે ESMS, election seizure management system. એ 1 માર્ચથી અમલમાં આવી ગયું હતું અને એમાં જો સિસ્ટર એજન્સી, જેમ હું વાત કરી કે CISF હોય કે પછી નાર્કોટિક્સ બ્યુરો હોય કે પોલીસ હોય, એ ઓલરેડી નોર્મલ રીતમાં એમના જો સીઝર ચાલે છે એમની પણ એન્ટ્રી એના ઉપર કરવાનું ચાલુ કરી દીધું છે. તો એમાં પણ એક્ટિવિટી થયેલી છે. બટ આપણે જેમ નોમિનેશનની પ્રોસેસ સ્ટાર્ટ થશે અને ચૂંટણીની કામગીરી જોર પકડશે તો પછી આપણે એસએસટીને એક્ટિવ કરીને, બાકી વિડીયો ટીમ્સને એક્ટિવ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે. આપણે પાંચે પાંચ એસીમાં રેન્ડમલી આપણે વ્હીકલ્સની સંદિગ્ધ એમને જો લાગતા હોય એમની ચકાસણી કરે છે. તો આપણી પાસે 1 માર્ચથી લઈ ગઈકાલ સુધીનો જો રિપોર્ટ છે એ લગભગ 8,804 લીટરનું એ લોકો લીકર સીઝ કર્યું છે, જેમની અંદાજિત મોનેટરી વેલ્યુ 34 લેક્સ છે. આ પ્રમાણે થોડાક 5.92 ગ્રામ્સના ડ્રગ્સના સીઝર થયા છે. પછી 173 ફ્રીબીઝ જેમને મફતમાં કોઈ ઇન્ફ્લુઅન્સ કરવા માટે કર્યા હોય તો એવી રીતના સીઝર થયા છે. અને લગભગ આ અત્યાર સુધી 35 લાખ જેટલી નાણાકીય વસ્તુઓનું અત્યારે સીઝર કરવામાં આવ્યું છે. વાહન તપાસની રિપોર્ટ અત્યારે હેન્ડી નથી, બટ એમની પાસે એમના ઇન્સ્ટ્રક્શન હોય જ છે કે કઈ રીતના ઇન્ટરસ્ટેટના વાહનો હોય કે સંદિગ્ધ લાગતા વાહનો હોય કે પછી રાજકીય ચિહ્નોવાળા વાહન હોય તો પછી એમને એ લોકો વીએસટી એસએસટી ચકાસણી કરે છે.
સામાન્ય લોકસભા ચૂંટણી 2024 માટે આચાર સંહિતા લાગુ પડી ગઈ છે, તો દરેક પક્ષના ઉમેદવારોએ ચૂંટણી પ્રચાર પણ શરૂ કર્યો છે. દમણ ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલે ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કર્યા બાદ નગરપાલિકા વિસ્તારમાં પણ ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો છે.
સામાન્ય લોકસભા ચૂંટણી 2024 માટે દમણ દીવની સીટ પર ભાજપે 3 વખતના સિટિંગ સાંસદ લાલુભાઈ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. હાલમાં ચૂંટણી પંચ દ્વારા આચાર સંહિતા પણ લાગુ કરી દેવામાં આવી છે, તો લોકસભા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર જોરશોરથી ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે. બુધવારે લોકસભા ચૂંટણીના ઉમેદવાર લાલુભાઈ પટેલે મોટી દમણ નગરપાલિકા વિસ્તારમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો હતો. ભાજપના કાર્યકરો સાથે ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી રહેલ લાલુભાઈ પટેલે જણાવ્યું કે ચોથી વાર ભાજપે તેમને ટિકિટ આપ્યા બાદ તેઓએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે, જેમાં સૌપ્રથમ દમણ દીવની ગ્રામ પંચાયતના ગ્રામ્ય વિસ્તારમાં ડોર ટુ ડોર પ્રચાર કર્યો હતો, જે બાદ હવે દમણ નગરપાલિકા વિસ્તારમાં આવતી મોટી દમણ નગરપાલિકા વિસ્તારમાં પ્રચારનો પ્રારંભ કર્યો છે. મોટી દમણ નગરપાલિકામાં ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ સાથે દમણ નગરપાલિકાના પ્રમુખ, સભ્યો, ગ્રામ પંચાયતના સરપંચો, કાર્યકરો જોડાયા હતા. ડોર ટુ ડોરના શહેરી વિસ્તારના પ્રચારમાં પણ ગ્રામ્ય વિસ્તારની જેમ મતદારોનો સારો રિસ્પોન્સ મળ્યો હોવાનું જણાવ્યું હતું.
ઉલ્લેખનીય છે કે સામાન્ય લોકસભા ચૂંટણી 2024 માટે દરેક પક્ષના ઉમેદવારોએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યા છે. તેમાં દમણ દીવ લોકસભા બેઠક માટે ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલના પ્રચારમાં કાર્યકરો સાથે સ્થાનિક વેપારીઓ જોડાયા હતા. તો પ્રચાર અભિયાનમાં ઉદ્યોગકારો અને વાપી નગરપાલિકાના સભ્ય પણ દમણ આવ્યા હતા, જેઓએ પણ લાલુભાઈ માટે ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો હતો.
ગ્રામીણ વિકાસ પહેલાં ચાલુ કર્યું પંચાયત, હમણાં નગરપાલિકામાં સોનલબેન પ્રમુખ અમારા નગરપાલિકા, સરપંચશ્રીઓ, એમનો પરિવાર, અમારું બધું પરિવાર, અમારા કાર્યકર્તા, અમારા સગા સંબંધી, સરપંચશ્રીઓ બધા સાથે મળી અમે આજે મોટી દમણ નગરપાલિકામાં સોનલબેનના અધ્યક્ષતામાં અમે ઘરે ઘરે ડોર ટુ ડોર જતા છે અને સારો પ્રસાદ મળ્યો છે.
વલસાડના ધરમપુર ચોકડી પાસેથી સુરત તરફ લઈ જવાતો ટેમ્પોમાં ભરેલ વિદેશી દારૂનો જથ્થો એલસીબીની ટીમે ઝડપી લઈ 16 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને ટેમ્પો ચાલકની ધરપકડ કરી છે.
વલસાડ એલસીબીની ટીમે ધરમપુર ચોકડી પાસે એક ટેમ્પોને અટકાવી ચેક કરતા ટેમ્પોમાંથી 2076 બોટલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ટેમ્પોમાંથી ઝડપાયેલા વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત રૂપિયા 11.78 લાખનો જથ્થો અને 5 લાખનો ટેમ્પોની કિંમત મળી કુલ 16.83 લાખનો મુદ્દામાલ કબજે કરી ટેમ્પો ચાલકની ધરપકડ કરી કેસમાં સંડોવાયેલા ઇસમોને વોન્ટેડ જાહેર કરી એલસીબીની ટીમે સિટી પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. લોકસભાની ચૂંટણી અને હોળી ધૂળેટી પર્વને લઈ વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ એલસીબીની ટીમને મહારાષ્ટ્ર અને સંઘ પ્રદેશમાંથી ગુજરાતમાં ઠલવાતો વિદેશી દારૂનો જથ્થો અટકાવવા સૂચના આપી હતી. જે સૂચનાના આધારે એલસીબીની ટીમ વલસાડ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન વલસાડ એલસીબીની એક ટીમ સિટી પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન ટેમ્પોમાં મહારાષ્ટ્રથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો લઈને ટેમ્પો ચાલક વલસાડ હાઈવે થઈ સુરત તરફ જવાનો હોવાની બાતમી મળી હતી. એલસીબીની ટીમને મળેલ બાતમીના આધારે એલસીબી ટીમે ધરમપુર ચોકડી પાસે બાતમીવાળા ટેમ્પાની વોચ ગોઠવી ઊભા રહ્યા હતા. જે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા ટેમ્પોને અટકાવી ચેક કરતા ટેમ્પોમાં પાર્સલના બોક્સની આડમાં કુલ 2076 બોટલ વિદેશી દારૂનો જથ્થો એલસીબીની ટીમે ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂના જથ્થા સાથે ટેમ્પો ચાલક જીતેન્દ્રસિંહ તંવરની ધરપકડ કરી આરોપીની પ્રાથમિક પૂછપરછ હાથ ધરી હતી. કેસમાં સંડોવાયેલા ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. વલસાડ એલસીબીની ટીમે સિટી પોલીસ મથકે ગુનો નોંધી 11.78 લાખનો વિદેશી દારૂનો જથ્થો અને ટેમ્પો મળી કુલ 16.83 લાખનો મુદ્દામાલ કબજે લઈ સિટી પોલીસ મથકે ગુનો નોંધી આગળની વધુ તપાસ વલસાડ રૂરલ પોલીસને સોંપી છે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
દમણ કલેક્ટરે આચાર સંહિતા સંદર્ભે પત્રકાર પરિષદ યોજી તમામ પક્ષો તેમજ મીડિયાને જરૂરી દિશા નિર્દેશ આપ્યા. વાપીના CA નવસારીના કંસ્ટ્રક્શન પેઢીના સંચાલક સાથે GST ભરવાના નામે 63.45 લાખની છેતરપિંડી આચરી. ગુંદલાવ ચોકડી નજીક યુવકને જાહેરમાં માર મારનારા માથાભારે સસ્પેન્ડેડ GRD જવાન અને તેના બે પુત્રોની ધરપકડ. વલસાડ જિલ્લા પોલીસે વિવિધ ચેકપોસ્ટ પરથી 3 દિવસમાં દારૂ અને રોકડ મળી 35 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર દમણ દીવવાસીઓ, હું તમારા વચ્ચે આવી રહ્યો છું હોળી પછી. મને આજે મારા પિતાશ્રીની વાત યાદ આવી. એમણે કહ્યું હતું, જ્યારે જ્યારે દમણ દીવવાસીઓ મુશ્કેલમાં હશે ત્યારે બહાર નીકળવું જ પડશે. તો હું તમારા વચ્ચે આવીશ હોળી પછી. નમસ્કાર.